હે અખી પારે વળાન કુકડા રે બોલે. હે બોલે બહુચરના નામે, એ કુકડા બહુચરમાં ન બોલે. હે સોલંકી કુળની બહુચર માયા. હે સોલંકી કુળની બહુચર માયા. હે ભરતપુરા ભોગમો.
એ મુનાભાઈ.
મા મા.
આ વેળાએ હું બહુચરાની માતા આઈ.
જય હો.
તારે મઢની માતા માતા હસીરી છે.
બાપો જરા બાપો.
ખમાન મજા કુસુમ બહુચરાની માતા.
બધા જુઓ માં.
તમારા આખા પરિવારને ખમાન મજા કુસુમ.
મા મા.
અરે અજવાળા થઈ રહ્યા છે તમારા. અને હું માતા તમારા વાયકે ધોણવા છું, વગાડો મુનાભાઈ.
બાપો. બહુચર મારી રમતી આવે.
એ મારી પંચો.
મા મા.
મારા આશા રામ રામ.
મા મા.
માતાના મારા રામ રામ છે. મુનાભાઈ.
મા મા.
તમે આય વગાડતા હતા ને મને ચમે થાતું હતું.
એ તું તો 52 વીરોની બુન રે, એ જહુ માં પડી રમે એમાં. એ તું તો 52 વીરોની બુન રે, એ જહુ માં પડી રમે. તને સજનારો સજનારો, તને સજનારો નથી તારા ઘેર, હે જહુ માં પડી રમે.
એ તું તો બાવન વીરોની બુન રે, એ જહુમાં ઝોપડી રમે માતા.
એ મુનાભાઈ.
મા મા.
હું ભાટેજની અખત ઝાપડી આવી ગયા.
હા મા.
આવડે હું ખબર રાખું છું.
બાપો ધીરા બાપો.
પ્રધાનભાઈ ને આલો ભણી. હું એમ કહેતો હતો, મને આલ દીધી. એમણે આલો. મારે સુરાભાઈ ને આલો, વિનો આવ્યો છે.
બાપુ.
મુનાભાઈ ને આલો, હું અખત ઝાપડી કહું છું.
મા મા, મને પાતાની બાપો ધીરા બાપો.
ગે આવો આવો મારી અખતો ઝોપડી એ આવો. ગે વેળાની દેવી બોલો ના. એક હમા, એક હમા.
એ વર્ધનભાઈ, હું લેબુના વાટની માતા અખતાઈ ગયા.
બાપો ધીરા બાપો.
તમારા સોરાની લીટાની માતા આવી.
હા.
મુક્તિભાઈ, મુનાભાઈ, એક વાર બોલું ને 100 વાર પડું.
મા મા.
હું માતા છું.
બાપો ધીરા બાપો.
પણ ખોટા અખતના હમ કોઈ.